ચલો બાળમિત્રો, આજે આપણે ધોરણ છ, વિષય હિન્દી, પાઠ આઠ, રાજા કા હિસ્સા. હવે આ પાઠની નામ આપણને નામ આપ્યું છે રાજા કા હિસ્સા. તો રાજા કા હિસ્સા પાઠનું નામ કેમ આપ્યું છે એટલે આપણે પાઠ સમજીશું એટલે આપણને તરત ખબર પડી જશે. ચલો, હવે દરેક બાળક અંદર ધ્યાન રાખે એટલે તરત તમને પાઠની સમજૂતી મળી જશે. ઇસ કહાની મેં એક પ્રજાવત્સલ રાજા કા વર્ણન હૈ. જે કોષ્ટકમાં આપ્યું છે તેનું વાંચન છે, પછી આપણે પાઠનું વાંચન કરીશું. इस कहानी में एक प्रजावत्सल राजा का वर्णन है। राजा प्रजा की कठिनाइयों में हमेशा उसकी मदद के लिए તત્પર रहते हैं। હવે આ પાઠમાં કીધું છે કે રાજા હોય એટલે રાજાનું તો શું હોય, પ્રજા જે રહેતી હોય એ બધાનું એમને ધ્યાન રાખવું પડે, એવું જ અહીંયા આ પાઠમાં આપણને સમજાવ્યું છે. રાજા ભોજ બડે પ્રજાવત્સલ ધ. રાજા ભોજ બડે પ્રજાવત્સલ ધ એટલે પ્રજાના પ્રેમી થાય એમ. તેઓ વે स्वयं राज्य में घूम घूमकर प्रजा की कठिनाइयों को देखा करते थे और उन्हें યથાસંભવ દૂર કિયા કરતે थे. હવે રાજા હતા પોતે જ, સ્વયં એટલે પોતે જ એ રાજ્યમાં ફરતા હતા અને જે પ્રજાને દુઃખ હોય એ દુઃખ એમણે દૂર કરતા હતા અને આગળ એ યથાસંભવ એ કામ કરતા હતા. એક દિન રાજા અપની રાની કે સાથ રથ પર સવાર હોકર રાજ્ય કા ભ્રમણ કર રહે ધ. હવે એક દિવસ રાજા અને એમની પત્ની બંને જણા રથ ઉપર સવાર કરીને રાજ્ય રાજ્યમાં ભ્રમણ કરી રહ્યા હતા. વે રાજધાની સે બહુ દૂર નિકલ ગયે. એમની જે રાજધાની હતી તેનાથી ઘણા દૂર ગયા એમ. પણ શેમાં ગયા હતા? રથમાં ગયા હતા. ઉન્હોને દેખા કે એક ખેત મેં એક કિસાન હલ જોત રહા હૈ. એમણે દૂરથી જોયું તો એક ખેડૂત કિસાન હતો એમ, એ ખેતરમાં હળ ચલાવી રહ્યો હતો. મગર ઉસકે હલ મેં એક હી બેલ હૈ, દૂસરી બેલ કે સ્થાન પર ઉસકી સ્ત્રી હલ ખીંચ રહી હૈ. રાજાએ જોયું એમ રથ ઉપર બેઠા બેઠા કે એક બળદ હતો અને બીજો બળદ હતો નહીં, બીજા બળદ તરીકે એની પોતાની પત્ની હલ ખેંચી રહી હતી. રાજા ભોજ थे રાજા ભોજને રથ રોકા ઓર કિસાન કે પાસ જાકર કહા. રથ એમને ઊભો રાખ્યો અને ખેડૂતની પાસે જાય છે. ભલે આદમી, તુમ યહ ક્યા અત્યાચાર કર રહે હો? ભલા હી કઈ સ્ત્રી કો ભી હલ મેં જોતા જાતા હૈ? હવે રાજા કહે છે, કોને કહે છે? ખેડૂતને કહે છે, અરે તું આ કેવું અત્યાચાર કરી રહ્યો છે કે આ બિચારી સ્ત્રીને તું હળ એને ખેંચી રહ્યો છે.
મેરા એક બેલ મર ગયા હૈ, દૂસરા બેલ ખરીદને કે લીએ મેરે પાસ ધન નહીં હૈ. હવે ખેડૂત રાજાને કહે છે કે મારી પાસે એક જ બળદ છે એમ કે બીજો બળદ હતો તે મરી ગયો છે, હવે એને ખરીદવા માટે મારી પાસે પૈસા નથી એમ. અગર ખેત ન જૂતા તો મેં ખાઉંગા ક્યાં? અરે હું ખેતરમાં હળ ના ચલાવું તો હું ખાઈશ શું એમ? કહકર કિસાન પુનઃ અપને કાર્ય મેં લગ ગયા. હવે આટલું કહીને ખેડૂત તરત જ પોતાના કામમાં લાગી ગયો. પુનઃ એટલે ફરીથી, ફરીથી તે કામમાં લાગી ગયો. ઉસે ક્યાં પતા થા કે ઉસસે બાત કરને વાલા કોણ હૈ? હવે ખેડૂતને તો બિલકુલ ખબર જ નથી કે તે કોની સાથે વાત કરી રહ્યો છે. એ તો રાજા હતા, પણ ખેડૂતને બિલકુલ ખબર હતી જ નહીં. રાજાને કહા, અરે ભાઈ જરા સુનો તો. રાજા કહે છે, ખેડૂતને કહે છે, અરે ભાઈ તું મારી વાત તો સાંભળ કે એમ. જો કહના હે મેરે સાથ ચલતે ચલતે કહો, મેરા ક્યાં કામ ક્યોં રોકતે હો? કિસાનને કહા. હવે અહીંયા કહે છે ખેડૂત એમ તો જો કહના એટલે તમારે જે કહેવું હોય તે તમે મારી સાથે ચાલીને કહો, મારું કામ તમે રોકી રાખશો નહીં. આવું કોણ બોલે છે? તો ખેડૂત બોલે છે. રાજા ભોજ ઉસકે સાથ સાથ ચલને લગે. હવે રાજાને ખબર પડી ગઈ કે હવે આ ખેડૂત મારી વાત સાંભળશે નહીં, એટલે ખેડૂત કામ કરતો હતો અને સાથે રાજા પણ બી એની સાથે ચાલીને વાત કરતા હતા. અપને કામ કે પ્રતિ કિસાન કી લગન દેખકર રાજા ભોજ બહુત પ્રભાવિત હુએ. ખેડૂતનું આવું કામ જોઈને રાજા ખૂબ જ ખુશ થઈ ગયો. કેમ? કારણ કે રાજાની વાત સાંભળવા માગતો હતો, પણ કેવી રીતે પોતે કામ કરતો રહે અને એની વાત પણ બી ચાલુ રહે. વહ બોલે, ભલે આદમી, इस प्रकार तो तुम्हारी पत्नी थक जाएगी और थकावट की वजह से कोई दूसरा कार्य भी न कर सकेगी. રાજા કહે છે કે અરે ભલે આદમી, તું આવી રીતે જો તું તારી પત્નીને કામ કરાવીશ તો તે થાકી જશે અને બીજું કોઈ કામ તે કરી શકશે જ નહીં એમ. કિસાન બોલા, તો ફિર તુમ હી બતાઓ મેં ક્યાં કરું? હવે ખેડૂત કહે છે કે રાજાને કહે છે કે તમે જ કંઈ બતાવો, આના માટે હું શું કરું કેમ કે. રાજાને કહા, તુમ મેરે સાથ ચલો, મેં અપના એક બેલ તુમ્હે દે દૂંગા. રાજા કહે છે તું મારી સાથે ચલ, હું તને મારો એક બળદ આપીશ. મગર ઇતની દેર મુઝે કામ રોકના પડેગા, તુમ હી બેલ લા દો. કિસાન બોલા. હવે ખેડૂત શું કહે છે કે હું તમારી સાથે આવીશ તો ત્યાં સુધી તો મારું કામ બાકી રહી જશે, તો તમે જ એક કામ કરો, તમે જ મને લાવીને આપી દો કેમ કે. અચ્છા એસા કરો, તો કે સારું કે ત્યારે તુમ અપની પત્ની કો રથ કે પાસ ભેજ દો. હવે રાજા કહે છે કે તારી પત્ની જે છે એ એને તું કહે કે તે રથની પાસે જાય. વહ મેરી પત્ની સે બેલ લે લાએગી. મારી પત્ની જ્યાં રથની જોડે ઊભી છે ત્યાં તે કહેશે એટલે મારી પત્ની તમને રથ આપી દેશે, જે બળદ છે તે.
તબ તક મેં તુમ્હારે હલ મેં જૂતુંગા. રાજાને કહા, તો ત્યાં સુધી તમારું કામ હું રોકી નહીં રાખું. જે તમારી પત્ની હળ ખેંચી રહી હતી એની બદલીમાં હું હળ ખેંચું છું અને તમારી પત્નીને ત્યાં બળદ લેવા માટે મોકલો એમ. હવે દેખ્યું અહીંયા કોણ હળ ચલાવી રહ્યું છે? રાજા પોતે એમ. બળદની જેમ એ રાજા પોતે કામ કરી રહ્યા છે, પણ ખેડૂતને બિલકુલ ખબર હોતી નથી એમ. કિસાન इस बात पर राजा हो गया. राजा भोज हल में जुत गए और किसान की पत्नी रथ के पास चली गई. उसने रानी को सारी बात बता दी. હવે ત્યાં ખેડૂતની પત્ની રાજાની પત્ની પાસે જાય છે અને બધી વાત કહે છે. રાણીને પૂરી બાત સુનકર કહા. હવે રાણી હતી એને બધી જ વાત સાંભળી ખેડૂતની પત્નીની એમ. તો તુમ્હારા બેલ તો કમજોર હોગા, વહ હમારે બેલ કે સાથ નહીં દે સકેગા. હવે રાણી કહે છે કે તારો બળદ હશે એ તો સાવ પાતળો હશે ને અહીંયા તો બળદ હટ્ટો કટ્ટો છે, તો પેલો ઝડપથી કામ કરે, પેલો બળદ ધીમેથી કામ કરે, તો તમે એ કામ જ કરો. इसलिए તુમ દોનો હી બેલ લે જાઓ. એટલે તમે આ બે બળદ છે, બે બંને બળદ તમે લઈ જાઓ, એક નહીં, હું તો તમને બંને જ આપું છું. કિસાન કી પત્ની દોનો બેલ લેકર ખેત પર પહોંચી. ખેડૂતની પત્ની હતી એ બે બળદોને લઈને ખેતરમાં જાય છે. કિસાન બહુ પ્રસન્ન હુઆ. ખેડૂત એટલો બધો ખુશ થઈ ગયો એમ. રાજા ભોજને કહા, અગર કોઈ કભી કોઈ દિક્કત હો તો મેરે પાસ આના. હવે રાજા કહે છે કે હવે દિક્કત એટલે મુશ્કેલી, તમારી પાસે કંઈ પણ બી મુશ્કેલી હોય તો તમે મારી પાસે આવજો એમ. કહકર રાજા ભોજને ઉસે અપના પરિચય દિયા તો કિસાન બહુ શર્મિંદા હુઆ. આટલું કહીને રાજા ભોજ એટલે જે રાજા હતા એ એમનો પરિચય આપે છે ત્યારે કિસાન બહુ શર્મિંદા હો ગયા, એટલે એકદમ ઉદાસ થઈ ગયો કે મેં આ શું કર્યું, રાજા સાથે આવું કામ કરાયું, આવું મેં વર્તન કર્યું રાજા સાથે, આવું ખેડૂત વિચારે છે. રાજાએ જ્યારે એમનો પરિચય આપ્યો કે હું રાજા છું, અહીંયા સ્વયં બધું જોવા માટે નીકળ્યો છું પ્રજાનું એમ, એવું તો ખેડૂતને બિલકુલ ખબર જ નથી એમ. પણ રાજા આવું બધું કહે છે ત્યારે ખેડૂતને ખૂબ જ દુઃખ થઈ જાય છે એમ કે મેં આ રાજા સાથે આટલું બધું કામ કરાયું, આવી રીતે મેં વાત કરી રાજા સાથે, એમને ઘણું દુઃખ જ થાય છે એમ. ઉસને રાજા સે બાર બાર ક્ષમા માંગી. હવે રાજા પાસે માફી માંગે છે કે મને માફ કરી દો, મેં તમારી જોડે હળ ખેંચવડાયું, તમારી વાત હું સાંભળતો નહોતો એમ, મને માફ કરી દો એમ કે. રાજા પ્રસન્ન હોકર વાપસ ચલ દિયે. રાજા ખૂબ જ ખુશ થઈ ગયો અને રાજા પાછા તે રાજમહેલમાં જાય છે. ઉસ બાર ઉસ કિસાન કે ખેત મેં બહુત અચ્છી ફસલ હુઈ. ફસલ એટલે અનાજ ઉગ્યું, જે એમને ઉગાડ્યું હતું તે ખૂબ બહુ જ સુંદર ફસલ ઉગી હતી એમ. उसके आश्चर्य का ठिकाना न रहा जब उसने देखा कि खेत के जितने हिस्से को राजा भोज ने जोता था उसमें मोती उगे थे. હવે જેટલામાં જે રાજા પોતે હળ ખેંચ્યું હતું, જ્યારે એમની પત્ની, ખેડૂતની પત્ની બળદ લેવા માટે ગઈ હતી ત્યારે હળ એક થોડા ભાગમાં કોણે ચલાવ્યું હતું? રાજાએ ચલાવ્યું. તો રાજાએ જેટલા ભાગમાં હળ ચલાવ્યું હતું ત્યાં મોતી ઉગી ગયા હતા એમ. બાકી કે હિસ્સે મેં ઉમદા કિસ્મ કે ગેહું ઉગે थे. ગેહું એટલે ઘઉં. બાકી બીજી બધી જગ્યામાં ઘઉં ઉગ્યા હતા અને જેટલા જગ્યામાં રાજા પોતે હળ ખેંચ્યું હતું એટલામાં મોતી ઉગી ગયા હતા. કિસાન બહુ જ પ્રસન્ન હુઆ. ખેડૂત ખૂબ જ ખુશ થઈ ગયો એમ કે. કિસાન ને સારે મોતી ઇકઠ્ઠે કિએ और રાજા ભોજ કે પાસ જા પહોંચા. ખેડૂતને બધા જ મોતી ભેગા કર્યા અને રાજા પાસે જાય છે. उसने सारे मोती राजा भोज के चरणों में रख दिए और राजा को सारा किस्सा કહ સુનાયા. એ બધા જ મોતી રાજા ભોજના પગમાં આપી દે છે અને કહે છે, અને જે થયું હતું કે મેં જેટલામાં હળ ખેંચ્યું હતું ત્યાં ઘઉં ઉગ્યા હતા અને તમે જેટલામાં હળ ખેંચ્યું હતું ત્યાં મોતી ઉગ્યા હતા. આવી બધી જ વાત ખેડૂત રાજાને કહે છે એમ. રાજાને કહા, ये मोती तुम्हारे खेत में उगे हैं, इन पर तुम्हारा हक है, इन्हें तुम्हें अपने अधिकार में रखो. રાજા જોયું, રાજા શું કહે છે કે આ મોતી તો પણ તારા ખેતરમાં ઉગ્યા છે એટલે હું લઈ શકું જ નહીં એમ, એમાં હક તારો છે, મારો કોઈ જ અધિકાર નથી મોતી લેવામાં. ભલે મેં હળ ખેંચ્યું હતું પણ ખેતર કોનું હતું? તો તારું હતું, તો એ એનો હક તો તારે જ છે. હવે ખેડૂત કહે છે, નહીં મહારાજ, યહ આપકે પરિશ્રમ કા પ્રતાપ હૈ. ખેડૂત કહે છે કે ના રાજા, તમે જે મહેનત કરી હતી એ મહેનતનું ફળ છે એમ કે. પરિશ્રમ એટલે મહેનત, આ મહેનતનું ફળ છે એમ કે. इसलिए मैं इन्हें नहीं ले जाऊंगा, એટલે હું આ મોતી હું મારા ઘરે નહીં લઈ જઉં એમ. मेरी प्रार्थना है कि आप इन्हें राजकोष में जमा कर ले और गरीबों की भलाई के लिए काम में ले ले. કિસાનને પ્રાર્થના કી. ખેડૂતને કીધું કે રાજકોષની અંદર તમે લઈ લો અને જે પણ બી કોઈ ગરીબ હોય એ ગરીબને તમે મદદ કરજો એમ કે. આવું ખેડૂત રાજાને કહે છે. किसान की बात सुनकर राजा बहुत प्रसन्न हुए और उन्होंने मोती स्वीकार कर लिए. ખેડૂતની વાત સાંભળીને રાજા ખૂબ જ ખુશ થઈ ગયો અને મોતી એમને સ્વીકાર કરી લીધા. અહીંયા આ પાઠનું નામ એટલે જ આપણને આપ્યું હતું રાજા કા હિસ્સા. રાજા કા હિસ્સા એટલે રાજાએ જેટલા ભાગમાં હળ ચલાવ્યું હતું એટલા ભાગમાં મોતી ઉગ્યા હતા અને એ મોતી ખેડૂત પોતે લઈને આવે છે, એટલે કે રાજા કા હિસ્સા એટલે રાજાનો જેટલો ભાગ હતો તે રાજાને આપી દે છે. એટલા માટે જ પાઠનું નામ આપ્યું હતું રાજા કા હિસ્સા. અહીંયા પાઠ આપણે પૂર્ણ કરીએ છીએ, પણ તમારે આ પાઠની અંદર શબ્દાર્થ લખવાના છે, અભ્યાસ લખવાનો છે અને સ્વાધ્યાય લખવાનો છે. અને એના પાછળ તમને યોગ્ય વિસ્તાર આપ્યો છે. યોગ્ય વિસ્તારમાં તમારે એમાં પંચતંત્રની કહાની લખવાની છે. શબ્દકોશમાં જે વાક્યો આપ્યા છે તમને, એ વાક્યો તમારે વાક્યો બનાવવાના છે. એટલે આટલું હોમવર્કમાં તમારે શબ્દાર્થ, અભ્યાસ અને સ્વાધ્યાય લખવાનો છે. સુંદર અક્ષરે નોટબુકમાં આટલું હોમવર્ક તમારે પૂરું કરવાનું. Thank you.